કોબરા કઈડો તો ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા છે કોઈને કોઈ દવા પી ગયો ઝેર તાત્કાલિક સારવાર મળે તો દવા ઈ ઉતારી શકાય ઈ ઝેર ઉતારી શકાય પણ જેને પોતાનો આત્મા કરડે ના ઝેર કોઈ નો ઉતારી શકે ડોક્ટર પાસે જાય ડોક્ટર ને જડે નહીં એકચ્યુલી કઈ આવતું નથી પણ કઈક છે એને આત્મા કરડો નક્કી કર લેવાનો એટલા માટે આ વાત મારે કેવી છે કે ભગવાન કૃષ્ણ કનૈયો કેવો દ્વારકાના દેવની વાત જ ન થાય સુગામે

વાહ દીકરી સરસ ફરમાય આપી એટલે એને ભીષ્મ પિતાના તંબુ માં જઈને દુર્યોધન એટલું જ કીધું ભીષ્મ પિતા માને શું કીધું કે ગાડે મારે બેઠા છો અને ગીત બીજા ના ગાવ છો હે ગાડે મારે બેઠા છો અને ગીત બીજા ના ગાવ છો તમારે પાંડવો ને નથી મારવા તો પછી એના ભેગા વૈયા જાવ ની તમે નથી લડતા નીતિ નથી યુદ્ધ કરતા તમે બહુ બોલવા મીડ્યો અને ભીષ્મ પિતા બુટ્ટો ઉભો થયો ભાઈ 165 વર્ષનો સાંભળજો ઉભો થઈ અને એટલું કીધું પ્રતિજ્ઞા પ્રતિજ્ઞાની સાંભળી લે દુર્યોધન કાલ હવારે હુરજ ઉગે ઉગ્યું આથ મેન વાસુદેવ ચક્ર ને ધરે તો તુમકો મુખ ન દેખાવ લાજે મેરી ગંગા જનની અને શાંત ને સુત ને કહા હા હા કાલ હવારથી હાંત હુદિમાં યુદ્ધના મેદાનમાં કાં તો વાસુદેવ કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે અને નકર પાંડવો ધરતી ધર્તીમાંથી જીવતા રહેવા દઉં તો હું ભીષ્મ નહીં ગંગાપુત્ર ભીષ્મ નહીં પ્રતિજ્ઞા લીધી અહીંયા ભીષ્મય પ્રતિજ્ઞા લીધી અહીંયા પોતાના તંબુમાં કૃષ્ણ ભગવાન ને પીડા ઉપડી આને ભગવાન કહેવાય તમે વિચાર કરો એને હક નો થયો કે આ ભીષ્મય પ્રતિજ્ઞા લીધી ભગવાન થઈ ગયા તંબુમાંથી નીકળ્યા હાલતા થયા યુધિષ્ઠિર ના તંબુ નો પડદો છાનો મનો જઈને આમ કર્યો ને તો યુધિષ્ઠિર ભાલાને આમ ધાર કાઢતા હતા ભાલાને ધાર કાઢે આમ મણી કાઢે ભાલાને પડદો આમ કર નાખ્યો બીજા તંબુમાં દોડીને ગયા ભીમના તંબુમાં જોયું ભીમ ગજા હમણે હમી નમી કરે હક નથી કોઈ નીંદર નથી આવતી ભીમયે પ્રતિજ્ઞા લીધી છે એટલે ભીમે તરત એટલે ઈ પડદો ભગવાને આમ કર નાખો સહદેવને જઈને પડદામાં આમ કરીને જોઈ સહદે તલવારને ધાર કાઢતા હતા નકુલના પડદામાં જઈને જોઈ તલવારને ઝેર પાતો હતો નકુલ આ બધાય કરતા હતા બધાય જાગતા હતા એક બાજુ હાથ એક ક્ષણી એક બાજુ અગિયાર ક્ષણી સેના કોઈ હું તું નહોતું કારણ કે કાલે ભયંકર યુદ્ધ થવાનું વિશ્વાસ કોને કહેવાય સાંભળજો

કોઈ નથી હું તું બધાય તમુવા જોઈ લે હોખ નથી કોઈને કાલનું ભયંકર યુદ્ધ છે અને તને નીંદર આવે છે તું ઊતો છો તેદી અર્જુન બોલ્યો એટલું સમજાઈ જાય ને તો કોઈ દી તકલીફ ન આવે દ્વારકાવાળો આપડી ભેળો રહીએ અર્જુનો શું કીધું ખબર મારો કનૈયો જાગે છે એટલે હું ઊતો છું પછી મારે ક્યાં જાગવાની જરૂર છે ભલા માણસ આ હા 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 તમે વિચાર કરો આટલી જ વાત છે હો મારો કૃષ્ણ જાગે છે મારો કાળિયો ઠાકર વાસુદેવ જાગે છે એટલે મારે કોઈ ચિંતા કરવાની જરૂર નહોય ગ્યારમી અધ્યાય દિવ ચક્ષુ તે દિખાયો રૂપ કેતે સુસ નેત્ર પાય કેતે ભુજ ધારી હે અને સૂર્ય ચંદ્ર અગ્નિ જેસે શસ્ત્રોર ઓર ભૂષણ હે અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હે તારું રૂપ મે જોયું છે તમે જાગો છો એટલે મારે ચિંતા નથી આ એટલી જ વાત છે મારો કૃષ્ણ હોઈ જાય ને તો પછી પૂરું થઈ ગયું તો મારું પૂરું થઈ જાય આ વિશ્વાસ એટલે દ્વારકાના દેવની વાત જ ન થાય અને શ્રદ્ધાની વાત છે વિશ્વાસ વર્ષ તમને વાત કહો બનેલી ઘટના છે દ્વારકામાં પછી વાઘેર રાજાઓ પણ જેટલા જેટલા વાઘેર રાજાઓ થયા દ્વારકાની ગાદી બે ને તો ગાદી નો બે હા માં બે સિંહાસન નાખીને પોતાની બેઠક નાખીને ગાદી એમ કે આ તો અમારો રાજા તો રણસોડ છે અમારો રાજા તો દ્વારકા વાળો છે જોજો આટલું આટલું હોવા છતાં બારવું માણેક તો છતાંય હોવા છતાં પણ એને દ્વારકાવાળાનું કેટલું માન હતું એની એક વચ્ચે વાત કહી દઉં તમને કોડીનાર ગામ ભાંગવા જયારે આવ્યા બાર દોઢસો ઘોડે સવારોને ભેળા લઈને બાગડધામ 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 ઘોડા કોડીનાર ગામમાં ઉતર્યા મૂળું માણેક હાથમાં બંદૂક લઈને ચોકમાં માં ઉભેલા ગામ ને લૂટે છે એના માણસો બારવટીયા એટલે તમને આમ તો ખબર છે કાયમ સાંભળતા હોય એટલે પણ સતા અમુક કહી દઉં નો ખબર હોય તો બાર પ્રકારના વટ અને બારવટીયા કહેવાય બાર વટ બાર વટિયા કોઈની બેન દીકરી આંખમાં નાખીને વાત નો કરાય જોવા ખાતર બેન કેમ છો એ વસ્તુ જુદી છે પણ આંખમાં આંખ નાખીને ખબર એ પડી જાય કે આને આંખમાં આંખ નાખી વાત કરી એમ ન કરાય આંખમાં આંખી નાખીને વાત ન કરાય કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરાય ગરીબને ને લૂંટાય નહીં ગમે દુશ્મની હોય ખગા બાપને માર નાખો હોય ખગા ભાઈને માર નાખ હોય ઈ માણસને મારવા જાય પોતે અને ઓલો હાથ જોડી દે તેના ઉપર ઘા ન કરાય તમે વિચાર તો કરો આટલા લાખ લેતા હોય ઘણા કોઈ બીજો મારે કે ભારે કામ છે એમ જ હોય એને પણ એમાં એમાં તાર હું વળ્યો ભલા માણે એ તો તું કરતો બરોબર છે એટલે કહેવાનો અર્થ મારો 12 વટિયા ઈ મૂળુ માણેક ચોકમાં ઉભેલા ગામને લૂટે છે બાર વટિયાઓ એમાં એક નગર શેઠ નો દીકરો 8 વર્ષનો એનો જન્મદિવસ હશે નગર શેઠ મોટો એટલે એનો દીકરો તો લાડક્યો હોય બહુ પૈસાવાળો મોર હાર પહેરેલો ગળામાં હાચો ખોનાનો અને પગમાં હોનાનો તોડો પહેરેલો અને છોકરો રમતો રમતો બજાર માં નીકળ્યો બારવટિયા ના માણસો પકડી લીધો છોકરાને તોડો કાઢી દે હાર કાઢી દે મીડિયા રકજક કરવા મીડિયા એમાં એની માં ગોતી ગોતી આવી મારો દીકરો ક્યાં ગયો ગોતતા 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 આવીને આમ જ જોયું માએ તા માને ખબર પડી ગઈ ત્રાસકો પડી ગયો અર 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 બારવટીયાના હાથમાં મારો એકલો એક દીકરો માની રાડ ફાટી ગઈ માં છે ને આમ અંદરથી નાદ નીકળી ગયો નાદ નાદમાં હાથમાં ફેરવો એ પાછો આપણે ભગવાન માતાજી ક્યારે આવે નાદ કરો તો આવે અને હવે નાદ માં નાદ માં ફેર કેટલો ઈ વચ્ચે કહી દો હાથ કોને કહેવાય ખબર કોઈ મોટા માણસ ની આપણે જાય ફળિયામાં માં કૂતરો બાંધ્યો હોય લાંબી હાંકળે બાંધેલો હોય આમ આમુક અર્ધણી ઊભો હોય અને આપણે એમ કે કૂતરો તો વયા વયા કાઈ ચિંતા કરો માં વયા બાંધ્યો છે બાંધ્યો તોય આપણે એમ જરા કેમ થાય ક્યાંક આવી આવીનો જ હટ એમ કહેતા કતા ઓલા ગરજણી સામો ઊભો હોય હાંકળે બાંધ્યો છે તો હવ હવ અવાજ આવતો ને તો જરાક એમ થાય ક્યાંક હાંકળ ની કડી પડી નીકળી હોય તો આવતા વાર લાગે એમ તો આપણે કરતા ને હાડ હાયડ એને હાથ કહેવાય એ અહીંથી આવતો હોય હાયડ નાદ કોને કેવાય ખબર ચોર ચોરી કરવા જતો હોય અંધારી ગલી હોય અંધારી ગલીમાં હતા તો હતા તો કોઈ જોઈ ન જોઈએ એ રીતે એ જતો હોય એમાં ઓચિંતાનો કાળિયો કુતરો હવે ને આવે બજારમાંથી અને પછી જે થાય ને

તમે વિચાર કરો આપણે ધર્મ અત્યારે સનાતન ઉપર ઘણી ઘટનાઓ બને છે કોઈ ધર્મ ની આપણે ટીકા નથી આપણે તો બધા આપવા વાળા છે ઘણા પાસે શીખવા જેવું છે આપણે હા પણ સનાતન ધર્મ નીકરી રાયડું નાખે કઈ ફેર નહીં પડે હું તો એમ કઉ મા હવે જીવનમાં લેવો પડશે આપણે ધર્મ ને જીવનમાં એટલે હાંજ હવાર આપણે આપણા અમે નાના હતા ગરીમાં અને નેહડા માં રહેતા હતા ત્યારે મારા મા અમે હાજ ને ટાણે હું કે મારી બેનું નાની અમે પાણી પીવા જાય ને ગોળા બાજુ હાલતા થાય મારા ક્યાં પાણી પીતો નહીં અથવા પાણી પીતી નહીં છોકરી કા તો બસ ધૂપ દુવાડા નું થઈ ગયું છે એટલે આમ ઘડિયાળ બળીએ તો ના પણ ખબર પડી જાય હવે દસ પંદર મિનિટ સંધ્યા ધૂપ દીવા થઈ જાય ને પછી ત્યાં સુધી મોઢામાં કાંઈ ન નાખાય તો આ જીવનમાં વણાયેલો હતો યુનિવર્સિટી હતી આપડી અચાણક બરોબર હાથ વાગે ઝાલર વાગે તો કે પાણી પૂરી પ્લેટ મંગાવી ભાઈ એટલે હું આ નાસ્તો કરવાનો આલારામ છે પછી કે અમારો હમ ધરેમ ધરેમ કોઈ બચાવે એમ નો આલે એ તો હાન ટાણે દી આથી મે ગાડી જાતી હોય તો ગાડીમાં બેઠા બેઠા આપણે ભલે ને એવું થોડું છે હે મારા નાથ અખિલ બ્રહ્માંડના માલિક કરોડો દેતા નો મળે એવી અમને કાયા દીધી છે હાથ દીધા છે આવું શરીર આમાં કિડની લિવર ને ફલાણું ઢીકડું અરબો દેતા એ નો મળે હું આવો મનુષ્ય દેહ મળ્યો છે હું બોલી હગું છું દુનિયાને જોઈ હગુ છું મારો બાપ તારો ઉપકાર ખાલી એટલું કરીને સ્મરણ કરી લેહો ને તોય ભોળિયો નાથ અને જગદંબા અને દ્વારકાવાળો રાજી રહે ભલા માણા બીજું કાઈ જ સનાતન ધર્મ ને હવે જીવનમાં લેવો ગામડે ગામડે હું તો કોઈ મંડળો ભેળા કરીને હવે કઈ કરવું જો હે ચારે બાજુ થી ના બોલવાનું બોલે છે આપણા ઉપર ન બોલવાની આખી કથાઓ તમે મારી પાસે ફરી હોય તો તો આવજો મને હું એકલો રોયેલો છું આ કોઈ હારું લગાડવા નથી કેતો કે આ ઘટના બને રામને કેવા ચિત્ર છે સીતા બની ગયું છે ઓલરેડી મહાભારત રામાયણ બધા છપાઈ ગયા યુટ્યુબ માં ચડી ગયા છે આપણી પ્રજા ને આપણા બાળક ને હાચું નહીં ફુગાડી તો ખોટું તો તૈયાર જ છે એની પાસે કાન કે એને તો એના એમાં કામ કરે અરબો ખરબો બાર થી ફંડો આવે છે આપણા ધર્મને ને ભૂલાવા ઇંગ્લિશ મીડિયમ માં આપણા બાળકો ભણવા જતા હોય સ્કૂલ ની બસ ઉભી રાખવામાં આવે છે કેટલી જગ્યાએ અમે બનેલી સ્કૂલ વાળાએ મને વાત કરેલી હકીકત તમને કહું છું અને પુરાવા છે એ કહું છું બસ ઉભી રાખી દે વચ્ચે ક્રિશ્ચન ધર્મવાળા હોય એટલે એનો ડ્રાઈવર અને પછી બંધ કરે બસ પછી આપણા બાળકોને કે હનુમાનનું નામ લ્યો બસ બંધ પડી ગઈ કદાચ ઊભી થાય તો હાલતી થાય તો પછી હનુમાન ચાલીસે ને બે કડી બોલે બાળકો બિચારા આપણા બાળકો ને શું ખબર હોય કોરી પાટી છે એટલે કે ના નથી પછી કે ભોળાનાથ યાદ કરો માતાજી ને કરો રામ ને કરો કૃષ્ણ ને કરો ઘડી આવું કરાવે છેલ્લે કે ભગવાન ઈસુને યાદ કરો ભગવાન ઈશુને યાદ કરાવી પછી આમ કરીને સ્ટાર્ટ કરે જો ભગવાન ઈશુ થી મોટું કાઈ નથી આવું પણ બને છે બને છે અને બને છે આ નો બને એટલી જાગ્રતા આપણામાં હોવી જોઈએ તો ગણપતિ મહારાજની આપણે સ્થાપના કરી સાર્થક સાહેબ એવી ન બનવાની કેટલી કહેવાનો અર્થ બારવટ્યા સતાય એનું નામ માધવ છે એને આપણાથી લૂંટાઈની કેટલી ધ્યાન રાખતા હતા પણ એનું નામ માધવ હતું ને એટલે ચિંટુક મોન્ટુ હત ને

દિલીપ કુમાર ને પગમાં મોજડી પહેરાવી હતી ને એમાં તું ઓલાને ખબર પડતી બિચારાને હા પૈસા વાળો બહુ છે ને ઓલો જે રોકો વાળો પારસી છે એ અને ડાયરેક્ટરને કીધું તું મારી કા નાખ હવે પગમાં તો કોણ જોવાનું છે અને જો હે તો માનશે કોણ કે સાચા હીરા છે તો એ ડાયરેક્ટરે કીધું સાંભળજો કે દિલીપ કુમાર હિન્દુસ્તાનનો શાહજાદો બનવાનો છે તો હું ઓડિયન્સ માટે આ હીરા નથી મોજડીમાં ટાંકતો પણ દિલીપ કુમાર જ્યારે એનું પાત્ર ભજવીને આવશે ને મોજડી પહેરીને તો એને તો ખબર હશે ને કે આ મારી મોજડીમાં હાચા હીરા છે એની ફિલિંગ આવશે કે હું હિન્દુસ્તાનનો દિલ્હી નો શાહજાદો શું એટલા માટે હાચા હીરા ટાંકા તમે કલ્પના કરો કેવડી મોટું મનોવિજ્ઞાન છે તો આ તો છે જ આપણે ત્યાં આપણે આપું ફેરવા પહેરીને તમે બજારમાં નીકળજો જૂનો પહેરવા પાઘડી ને કોક ની કડીઓ પહેરી નીકળજો તમારે હાલ ફરી જાય ભલા માણસ ઘણા પ્રકારની ઓલા ઘણા કાયમના માટે નાટક માં સ્ત્રી બનતા હોય બકાલ લેવા જતી કે ભાઈ કેટલા રૂપિયા કારેલા નું શું છે ખબર પડી જાય કે આ બેન બનતું હોય છે એમ એ તો છે જ ને કે ઓલો કે ભાઈ આટલા હો ના કિલો ના હોય ના હોય મારા બાપ ના હોય મારા પેટ હા એ આવો આવો દાના મામા આવો અમારે દાનામા ને બધા ભાજપમાં આવી ગયા છે હવે કઈ ઘટે નહીં એટલે બધા કઈ ઘટે નહીં અમારે અમારા માટે બધા પાલટીઓ હરખા પણ હવે મોદી સાહેબ ગમે છે તો ગમે છે યાર હું હા આવો આવો દાનામાં મજબૂત આવા મજબૂત માણસો જોઈએ અમને રાખજો ભેગા હા હા બરોબર છે ને મામા પણ મળે આ વાત થોડું ગાતા ગાતા આપ બધા આપનો કિંમતી સમય અહીંયા આપવા માટે આવ્યા આમ જો અકડે ઠાર લુંબો ઝુંબો આપણે બેહવાની જગ્યા છે એને ગરમી થતી છે પણ તો એને કોકનો ગોઠણ ભટકાતો હોય એવું થતું હોય કોઈની કોણી કોઈ એકચ્યુઅલી વ્યવસ્થિત નાઈને આવ્યા હોય આ તો બધું કોઈક અમારી જેમ કદાચ વખત ન આવ્યું હોય પણ આ ઊભા છે અમને કેટલું આ કેટલી અમને જો એમને ખબર છે ને કે એને બધી ખબર હું કૂદકા મારવાનું છું જ નહીં હા પણ એને સંસ્કૃતિ ની પડી છે એટલા માટે આ બધા આવ્યા છે કાયમ ના માટે તમને એટલી ગેરંટી આપી દઉં તમારે હેઠળ જવું પડે એવું રાજભા કરે તેથી પાણે પાણે ટીપી નાખજો અહીંથી જાહેર માં કહું છું મારા ચાહક છો તમે બધા એવો વખત આવશે તો સ્ટેજ થી નીચે ઉતરી ના જઈશ પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી તમને ગેરંટી આપી છે ભલા માણસ આ તો બહુ મોટી વાત છે હા એટલે હું જેમ વાત કરતો તો એટલા માટે ઈ દ્વારકાધીશ દ્વારકાના દેવની જ ન થાય તો ધર્મને ધર્મ ને એને લૂંટાય નહીં ઈ બાઘેર બારવટીયા એમાં એક દ્વારકાની માલિકો સોમૈયા માણેક થઈ ગયા એનું રાજ હોઢો વર પેલા ની વાત છે બનેલી ઘટના છે શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર છે એટલા માટે આ વાત કરી રહ્યો છું શ્રદ્ધા હોય વિશ્વાસ હોય તો બધું મગજમાં બે ને ગણા ને એકચુઅલી મારે મગજમાં નથી બેસતું તારે મગજ હોય તો બે ને એના માટે મગજ જોઈ થાકવા ઘણા શું કે મને થાક જ ન લાગે ચોવીસે કલાક મેં કીધું થાકવા માટે મગજ જોઈએ મગજ વગર તો થાકે ક્યાંથી એ તો બધું એવું હોય અમુક અમુક પાસે કોઈ સરસ લેખ્યું છે કે નવરો માણસ છે ને હરતો ફરતો બોમ છે એનું ધ્યાન જ રાખવું આપણે વાર્તા તમે સાંભળી છે નાના હતા આવતું ને રાક્ષસ હોય ને ભૂત હોય કઈક એવો ને એને કે કઈક એની બાંધી તો પછી આપણે કે એમ કરે ઈ ભૂત કોઈ કોઈ દૂત બીજો આપણું મન એને હારા ઠેકાણે તમે પૂરવી દીધો હારા પુસ્તકો વાંચવામાં હારે ઠેકાણે સત્સંગમાં રાષ્ટ્રના કામમાં તો ભૂત ભૂતકાળ એ રીતે કામ મન ભૂત જ છે બાકી એમાંથી ગયું તો ડ્રગ્સ માં બીજે વહી ગયો એટલે આપણું કામ પૂરું હોય પછી આપણા જ ભૂકા કાઢે

પંદરક થઈ ગયા સંતાન થતું નતું શ્રદ્ધાથી માનતા કરી દીકરીને દૂધના ફીણ જેવા દીકરાનો જન્મ થયો કેહુડા ફૂલ જેવો દીકરો દીકરો છ મહિનાનો થયો એ દીકરીએ પોતાના પતિને ભેળો લઈ ગાડા ને ભેળો લઈ પોતાનો પતિ અને ગાડું જોડી અને ગાડામાં નાળિયેર ફેર્યા હો હો નાળિયેરની માનતા

અને એ સોમૈયા માણેક પ્રતાપી રાજા થઈ ગયા પાળિયો વાળીયો હોય છે મારે ત્યાં સંતાન થાય તો એનો દીકરો આવ્યો અને ઓલા ઈર્ષાક વાર માણસ હળી કાઢીને સોમયા માણેક ને કેવા ગયા લે દેવજા દીકરા ફોડ અને મથો માથું ફોડાય કે દેવનો દીકરો થઈ ગયો તો ને હવે હો નાળિયર તારા કપાળમાં માં બાય ફોડવાની છે એવું બધું કારણ કે ઈર્ષાખોર માણસ હોય એને કોક નુકસાન ઘણા ને એવું હોય બે બે બાજુ ભડકો કરીને પોતે તાપે ને બે બાજુ ભડભડ ભડ થતું હોય કોક ને હળગાવે તો જ એને મજા આવે બોલો બે એક જણાને પૂછી લેવું કેમ મજામાં તબિયત પાણી સારા મને કે થાય દુઃખી કરી નાખો મેં કીધું બાબો તમારો મને કે લઈ જાવ તમારો છે બોલો આને શું કેવું મેં મેં કીધું બાબા આને અરે માથાકૂટ ન કરાય એને ઠેકાણ હોવા જોઈએ ને એટલે એવા માણસ ઈર્ષાળુ માણસે જઈને કહી દીધું કે તને તારા માથા કરવા સોમયા માણે કે મારો ઠાકર કરે કરે હાસુ ગાડું લઈને આવી પછી ખબર પડી સોમયો માણે હકીકત માં જીવે છે એનો પાળિયો નથી પોતે જીવે છે બાઈ ને દુઃખ થી રોવા મંડી અને હામી આવી સોમયો માણેક ચોક માં આવ્યો હામો ઈ પાઘડીનો હલિયત હલિયત મુજી ધી હલિયત હોય મારી દીકરી બેટા વૈયા

આમ જયારે નાળિયેર ગાડામાંથી હાથમાં લીધું દ્વારકા 150 વર્ષ હાથમાં નાળિયેર લઈ આંખ બંધ કરી અને બાઈ રોતી રોતી કારણ કે દુઃખ થાય છે કે માથું ફૂટી જાય આમ કરીને આમ નાળિયર નો ગામમ ખા કર્યો નાળિયર વસ્તુ સોમયા કપાળમાં નાળિયેર આવ્યું એક છેટું નાળિયેર રહ્યું ને કરતા બે ભાગ થઈ નાળિયર ના ફાટા થઈ ગયા પાણી ઉડી ગયું તો ભલા માણસ આ બનેલી ઘટના છે દોઢસો વર્ષ પેલા ની વાત છે બીજું નાળિયર ત્રીજું પાંચમું દસમું વીસમુ ત્રીમું પચાસ હોય નાળિયેર વધેરાઈ ગયા બે